નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. છેલ્લા બે દિવસથી આપણે બજાર ભાવ મૂકી શક્યા નથી, એનું કારણ છે કે હોળી ઉપર લોકો દ્વારકા ચાલીને જતા હોય છે, તો તમારા માટે એનો ફૂટેજ, એનો ડેટા બધો લેવા ગયો હતો, એના વિડીયોઝ બનાવવા ગયો હતો અને આજના દિવસમાં તમને એનો વિડીયો તમને જોવા મળી જશે. જરૂરથી એ વિડીયો જોઈ લેજો. આ વર્ષે ઘણું બધું માણસ જઈ રહ્યું છે અને રેકોર્ડ બ્રેક માણસ ચાલીને જાય છે, તો એનો એક સ્પેસિફિક બે દિવસનો આપણો મસ્ત એવો વિડીયો તમને જોવા મળી જશે, આજે જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ આઠસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ નવસો સાઠ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો છોતેરથી પાંચસો ચાલીસ. એ જ રીતે કાળા તલ આજે ઓગણત્રીસો ચોત્રીસથી બત્રીસો ચાર રૂપિયા, મગ પંદરસો છાસઠથી ઓગણીસો પંદર, સોયાબીન આઠસો પંચાવનથી આઠસો પંચોતેર, દેશી વાલની જો વાત કરીએ તો નવસોથી સોળસો, પીળા ચણા નવસો એંસીથી અગિયારસો વીસ રૂપિયા, સુવા બારસો છવ્વીસથી બારસો છવ્વીસ, મેથી એક હજાર ત્રીસથી તેરસો વીસ રૂપિયા. વટાણાની જો વાત કરીએ તો અગિયારસો ત્રીસથી ચૌદસો સિત્તેર. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ત્રણસો નેવુંથી ચારસો સિત્તેર, તુવેર સોળસોથી એકવીસો સોળ રૂપિયા, રાયડો આઠસો સિત્તેરથી નવસો ચાલીસ, અજમો પચીસો ચુમ્મોતેરથી અઠ્યાવીસો એંસી, સૂકા મરચાં આજે બારસોથી બત્રીસો, એરંડો એક હજાર એંસીથી અગિયારસો ચાલીસ રૂપિયા, રાઈ અગિયારસો ચુમ્માલીસથી તેરસો ચાલીસ, સિંગદાણા સોળસો ચાલીસથી સત્તરસો પચાસ રૂપિયા. વરિયાળીની રાજકોટમાં વાત કરીએ તો એક હજાર સાઠથી ઓગણીસો એક. એ જ રીતે કલંજી આજે બત્રીસો પચાસથી પાંત્રીસો એકોતેર. આગળ વાત કરવામાં આવે જો આજે ડુંગળીની તો એકસો વીસથી ત્રણસો એકવીસ, લસણ બારસો પચાસથી અઠ્યાવીસો પચાસ, અડદ તેરસોથી ઓગણીસો સાઠ રૂપિયા, ધાણા બારસોથી પંદરસો એંસી, ધાણી ચૌદસો પચાસથી ઓગણીસો પાંચ રૂપિયા, તલ ત્રેવીસોથી છવ્વીસો છવ્વીસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો વીસ, જાડી મગફળીની વાત કરીએ તો એક હજાર સાઠથી તેરસો વીસ, કપાસ ચૌદસોથી સોળસો રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો બેતાલીસો પચાસ રૂપિયાથી ચાર હજાર નવસો સુડતાલીસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે, એને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. એના ઉપર એક નવો સર્વેનો વિડીયો મૂકેલો છે, એ તમને અત્યારે અહીં દેખાઈ રહ્યો છે. બાકી આજના દિવસમાં તમને આપણું જે દ્વારકા લોકો ચાલીને જાય છે એનો વીડિયો જોવા મળી જશે, એટલે એ વીડિયો પણ જરૂરથી જઈ અને ચેક કરી લેજો. ઘણી બધી મજા તમને એમાં જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.